દાહોદ જિલ્લાના સંજેલી નગર સજ્જડ બંધ. એસસી એસટી સમુદાય દ્વારા આપવામાં આવેલા એકવીસ ઓગસ્ટ ભારત બંધના એલાનમાં દાહોદ જિલ્લાના સંજેલીમાં સજ્જડ બંધ. નામદાર સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિને આપવામાં આવેલા આરક્ષણમાં ક્રિમીલેયર લાગુ કરી રાજ્ય સરકારોને વર્ગીકરણ કરવાની સ્વતંત્રતા આપવાના ચુકાદાનો વિરોધ. એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડની સાત જજોની બેન્ચ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને આપવામાં આવેલા આરક્ષણમાં ક્રિમીલેયર લાગુ કરી રાજ્ય સરકારોને કેટેગરીમાં વર્ગીકરણ કરવાની સ્વતંત્રતા આપવાનો ચુકાદો આપવામાં આવ્યો, જેના કારણે રાજ્ય સરકારો પોતાના રાજનૈતિક લાભો માટે અમુક જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓ પોતાના પક્ષમાં કરવા વૈમનસ્યતા ફેલાવવાનું કામ કરે છે. નામ સુપ્રીમ કોર્ટના ચુકાદા મૂળ સંવિધાનના ઉલ્લંઘન થાય છે. સંવિધાનની ધારા ત્રણસો એકતાલીસ તથા ત્રણસો બેતાલીસ મૂળ સિદ્ધાંતોમાં ઘટાડો કે વધારો કરવાની અધિકાર માન્ય રાષ્ટ્રપતિ તથા સાંસદ પ્રાવધાન કરેલ છે, જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટના અધિકાર રાજ્ય સરકારને આપવાના ગેરસંવિધાનિક નિર્ણયને લઈને સમગ્ર દેશના એસસી એસટીના સામાજિક સંગઠનો દ્વારા આજે એકવીસ ઓગસ્ટ ભારત બંધને એલાન આપવામાં આવ્યું.